અધ્યયન સંપુટ ગુજરાતી ધોરણ એકમાં પ્રવૃત્તિ નંબર તેર, ગાઓ મેચિંગ મેચ રમો. એમાં વિદ્યાર્થીઓના અમુક જૂથ પાડી દેવાના અને એમના આ ગીત ત્રણ ચાર વાર ગવડાવવાનું, કાર્ડ પેપર પર લખીને રાખવાનું અને છૂટા છૂટા અક્ષરે લખવાનું. આમાંથી વરસદ બનાવો, નમગજ બનાવો, વારાસાદ બનાવો, નેમે કે જે કોઈ બી અક્ષર લઈ શકાય. મેં અમુક અક્ષર લીધા છે અને બાળકો જોડે મુકાવડાવીશ. ચલો બેટા, અક્ષર કયો છે મૂકો. ક્યાં આવશે? રે.
રે.
ઓકે. પછી બીજો અક્ષર મૂકો. ક્યાં આવશે? વાહ, સરસ.
વા.
શું બોલાય? બોલીને મૂકજો હા બેટા.
વા.
વાહ, બરાબર. હવે ફરી મૂકો.
જા.
જા, સરસ.
જા.
તું બી મૂક બેટા. કયો છે? એ ક્યાં આવશે? ક્યાં આવશે? મે. મે છે તો મ એકલો ક્યાં છે? સરસ. શું કહેવાય એને?
મે.
મ. હવે તું મૂક બેટા. શું છે?
મે.
સરસ. આ રીતે મેચિંગ મેચ રમત.